हैं आप लोग?
બાબા ટિલ્લુ.
ઇધર તમારે એક નવો અહીંથી કોદી જાઓ તો કાંઈ
એક જ રૂમ, એક
મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, સવાર પડી ગઈ છે, આપણે ઉજ્જૈનમાં સવાર પડી છે અને દેખો
ये तो सब गुंडा लोग हैं, भाग रहे।
ટીમ મેમ્બર
એટલે મારી રેડબુલ કઈ ગઈ?
એ રેડબુલ ખોરા હે, રેડબુલ લાયો ખરો તો ઇધર ઇધર ચા પીને મંદિર બંધ જઈશું.
બાબા ટિલ્લુ, બાબા ટિલ્લુ,
જો મિત્રો, અમારા ચાર રૂમ છે પણ બધા એક રૂમમાં બધા ભેગા થઈ ગયા છે. હવે નીકળીએ તો ભાઈ તમે નીકળે.
એક જ રૂમ છે, એક જ રૂમ, એક જ રૂમ છે.
सबके सब चोर हैं साले।
બાબા ટિલ્લુ.
આપણે હોટલથી નીચે ઉતરી ગયા છે અને પેલા બે જણા અમે સામે થઈ જશે, એ આવે છે.
ચાવ્યો તારું કોણ લાવી લે? કોણ આવે?
મિત્રો, બે જણા બાકી છે ઉપર આવવાની, જોઈએ કેવો છે. આમ બે ગયા છે ગાડીમાં જો બધા
बिल्कुल रिस्क नहीं लेने का है।
બધા
અમે જઈ રહ્યા છે. જો ક્યાં આગળ કઈ જવાના આપણે?
बड़े खतरनाक लोग हैं।
હે, કાળ ભૈરવ.
रोम रोम भाइयों।
મિત્રો, એકદમ અમારા ઘાયલ
शाबाश बेटा। खत्म।
કાલ ભૈરવ મંદિર. જો આ બધા હવે આપણે જઈએ છીએ. ત્યાં આગળ વાંદરા છે, ત્યાં આગળ જો પબ્લિક તમે જોઈ શકો છો. ભીડ તો રહેવાની જ છે કારણ કે શ્રાવણ ચાલે છે. રણવીર, અમારા રણવીરભાઈ કુર્તો પહેરીને આવ્યા છે અને કુર્તો ને શર્ટ છે ને.
मेरा क्या फायदा? कैसे हैं आप लोग?
કેસી હો આપ, કેસી હો આપ લોગ?
Emotional damage.
જો કેવું કિશન કાકા, આપણે શું લેવાનું અહીંયા આગળ?
આપણે આયા છે મહા
કાલ ભૈરવ મંદિર.
કાલ ભૈરવ મંદિર.
અરે તમે પેલી એ કહેતા હતા ને, શું કહેવાય, કહેવત કહેતા હતા, કઈ કહેવત?
જે સેનાપતિ કહેવત એવી કહેતા હતા કે ઉજ્જૈનમાં એટલા મંદિર છે એવું કહેવાય છે. આપણા પૂર્વજ આપણા ઘડ્યા એવું, આપણા પૂર્વજો આપણા ઘડ્યા એવું કહેતા હતા કે ચોખાનો એક બોરી, એક કટ્ટો, એક એક મંદિર એક એક દાણો નાખીશું તો ચોખા પતી જશે, પણ મંદિર ઉજ્જૈનના નહીં પતે.
મિત્રો, જો ઉજ્જૈનના ઉજ્જૈનમાં એટલા બધા મંદિર છે કે તમે એક કટ્ટો ઘઉંનો એક એક દાણો તમે આખા બધા મંદિર મિક્સો પણ ઘઉંનો આખો કટ્ટો પતી જશે પણ મંદિર નહીં પતે. મિત્રો, એટલા એટલા
ચોખા ચોખા
બધા ઘઉં ચોખા આવે એક જ.
ચોખા ચોખા ભાઈ.
તો મિત્રો ચોખા. તો હવે જઈએ આપણે. જો મિત્રો, અહીંયા આગળ ઊંટ છે, ઊંટ.
પેલા કાલ ભૈરવને
હવે જઈએ આપણે. લીધો છે. જો અમારું અમારું ગ્રુપ. હવે જઈએ, લાઈનમાં ઊભા રહેજો. જો તો મિત્રો, અમે આગળ લાઈનમાં ચાલી રહ્યા છે. કેવો છે ભાઈ?
બસ આ વેટિંગ કરે છે દર્શન કરવાનું, દર્શન કરવાનું.
વેટિંગ વેટિંગ ફોર દર્શન કરને કે.
થાંભલી ગયા મગ
વેટિંગ હવે તો હવે તમારે ત્યાં જઈને બતાવી, અત્યારે થોડી વાર લાગશે. આપણે નજીક આવી ગયા છે મંદિરની નજીક. હું પાણીમાં ફસાઈ ગયો છું થોડો ઘણો. હા, મિત્રો, આ ચારા કર્યા કરે, દેખો.
થોડી મસ્કરી ના કરે.
મસ્કરી ના કરશે. હવે અમે નીકળીએ.
બોલો ને.
ચોટીને એને મને બ્લોક વારે એવડે મેલ ને. તો પાકા પ્રસાદ વગર દર્શન અધૂરા લાગે.
થોડા કન્ની કેતરી બ્લોગ બનાવવાનો, બ્લોગ બનાવતા બોલે.
અધૂરું લાગે. તો મને ચોટીને હે બનાવો હોય. હે, પાકા પાકા પ્રસાદ વગર દર્શન અધૂરા લાગે.
અમે આવી ગયા છે, બહુ જ ભીડ હૈ, બહુ જ ભીડ હૈ.
અમે કયા હતા ખબર? કિશન બહુ પાછા હતા મૂકો.
આવી ગયા છે આપણે મંદિર આગળ એકદમ એક્ઝેક્ટ. અને જો રીધમભાઈ બધા છે, અમારો ગ્રુપ આખું.
હાલો. हाँ, नहीं अभी तो अभी गेट के नजदीक पहुंचे।
દેખો, પેલો અજયભાઈ, દેખો, તમને દેખાતો હોય તો.
किधर?
હા,
हाँ ठीक है, ठीक है, ठीक है।
ઝૂમ નહીં થતું, નહીં કરતો બતાવો તમને. દર્શન બર્શન કરી લીધા છે અને જો આ મંદિર છે, આપણે દર્શન બર્શન કરી લીધા છે. હવે જઈએ, આપણે ક્યાં જવાનું? આપણે ક્યાં જવાનું હવે
હવે જવાનું
ખબર નહીં. એ તો હવે જઈએ આપણે, કઈ જઈએ તો ખબર પડે હવે કઈ જવાનું છે. જઈએ, બહાર નીકળીએ, બહાર નીકળી તમને મળીએ. નીકળી ગયા છે, હવે જઈએ છીએ બીજી કોઈ જગ્યાએ. હવે ખબર નહીં કઈ જગ્યાએ લઈ જવાના છે. કિશન કાકા બધું નક્કી કરે છે.
હે એવું જોઈએ
આ દરગણે આવું શું કરે
તમે ફોટો
મિત્રો? આને વાગી ગયા છે મારા બોલથી, સોરી
તારા. હા, પગ નીચે રાખ.
અરે નહીં બગડી જાય તાર પેન્ટ.
મારો પેન્ટ બગડી એનું.
મિત્રો. હવે અમે આવી ગયા છે બીજી એક નવી જગ્યાએ. માતા પાર્વતીનું વૃક્ષ છે ત્યાં આગળ દર્શન કરવા માટે. એટલે હવે જોઈએ ત્યાં જઈને. મિત્રો હજુ બગાસે, મિત્રો હજુ બગાસે. હવે આપણે આવી ગયા છે મંગલનાથ મંદિર. મંગલનાથ મંદિર આપણે પહેલી વાર બધું સફર કર્યા છે. અમારો ગ્રુપ સાથ में જાએંગે. મિત્રો, આપણે અહીંયા કરી દો આ તલાવ પાસે એક્ઝેક્ટ. મિત્રો, હું અહીંયા આગળથી અહીંયા કૂદી જાઉં તો કાલે આપણો બ્લોગ જોવાના મળે. કેવું
હા, અને આજે આપણે બહુ ફૂલ મોજ કરવાની છે.
ફૂલ મોજ કરવાની છે, ફૂલ મોજ કરવાની.
હા, પૂરો પાડો.
મિત્રોને ફોટો પાડો પણ મને નહીં પાડ્યા
પાડેલ લે.
એમ પાડ્યા. મંગલનાથ મંદિરથી નીકળી ગયા છે. હવે ખબર નહીં હવે બીજી કઈ જગ્યાએ જઈશું, અમે તેનું બતાવીએ. હવે
પાટ પાટમાં આવી ગયો, પાટ પાટમાં આવી ગયો.
બીજી જગ્યા આ છે મહર્ષિ સાંદીપની આશ્રમ.
મેં રહ્યો.
જોઈએ હવે હવે તમે બતાવવું પડશે મિત્રો. આના વ્લોગમાં આવવાનું બહુ ગમે છે રિધમભાઈને. કે રિધમભાઈ? રિધમભાઈ લાગે ગયડા થઈ જાય, વ્હાઈટ વાળા આવી ગયા.
સારું, મજામાં છે.
ના કરે છે જો.
આજે કૃષ્ણ ભગવાનને બર્થડે છે, આપણા કૃષ્ણ કનૈયાલાલને બર્થડે છે. બહુ મસ્ત મસ્ત જગ્યા છે. જો આ મંદિર, આ આગળ તલાવ આખું વચ્ચે બનાવેલું છે. અને અહીંયા આગળ મિત્રો, અહીંયા આગળ જો આ કૃષ્ણ ભગવાનની બધી કહાનીઓના ફોટા મૂકેલા છે. હવે ખબર નહીં, આપણે જોઈએ ચોસઠ કલાઓ કી દીક્ષા એવું કંઈ લખેલું છે. હવે જોઈએ. જો મિત્રો, કૃષ્ણ ભગવાન, સુદામા અને એમના જે હતા એ બલરામ, એ બધા અહીંયા આગળ એની શિક્ષા લેતા હતા અને એ બધી આખી હિસ્ટ્રી લખેલી છે, હિસ્ટ્રી.
એટલે આ વિડીયો ઉતરાય નહીં
મિત્રો, જો આ વિડીયો ઉતારે છે આપણા ભાઈબંધ.
જો લે, પણ વિડીયો ઉતરે.
હા, ઉતરે છે, ઉતરે છે. અમે વ્યૂ જોતા હતા ને અહીંયા આગળ એક એક ખતરનાક એ વસ્તુ છે. અહીંયા આગળ જો આટલું બધું અંદર ખાસું બધું મૂકેલું છે, પણ અહીંયા આગળ લખેલું છે કે કૃપયા ફોટો ઓર વીડિયો નહીં બનાવે.
પણ અમે તમે
મગર તમને તો ખબર છે ગુજરાતીઓની આદત, ગુજરાતી માણસ એ જેવું કરે, જે ના કરવાનું ને એ જ પહેલું કરે, એ જ પહેલું કરશે.
છૈન કરશે, છૈન કરશે.
અમે એવા જ છે, જે નહીં પાડેલી છે એ જ કરશું પહેલાં.
એની કહેવત ગુજરાતી.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
અને હરિકામ તો પહેલો નંબર ગુજરાતીનો હશે. ગરબાનો
તો મિત્રો, અમે લોકો જો મિત્રો, અમારા બે બ્લોગર બીજા આવે છે.
કાંડ તો એવા કરે છે
અમારું અહીંયા આગળ હવે માર્કેટ જવાનું છે, કારણ કે બે બ્લોગર અમારા વાસનાના મહાન બ્લોગરો રિધમ રિધમ રાઠોડ બ્લોગ્સ અને અજય સોલંકી બ્લોગ્સ ચાલુ થવાના છે.
અને ગેંગસ્ટરમાં ગેંગસ્ટર
કેવું
ડોરા કાઢે છે.
સોલંકી અજય?
મિત્રો દેખો, આપણે શૂટ બૂટ કરી લીધું છે, આખું મંદિર દર્શન બર્શન કરી લીધા છે, બધું જોઈ લીધું છે. હવે જઈએ છીએ આપણે બીજી કોઈ જગ્યાએ. આખી ત્રીસ ચાલ કેટલી જગ્યાએ ફરવાની? પાંચ.
પાંચ જગ્યાએ.
કેટલી? પાંચ જગ્યાએ ફરવાની છે ટોટલ, અને બીજું બધું ફરશું અલગ. તો મિત્રો, હવે પાછું આ બાજુ જઈએ છીએ બીજી જગ્યાએ. બોલા છે કિશન કાકા માટે.
દાડો જેટલું ફરાયેલું ફરી.
દેખો, કિશન કાકા આવી રહ્યા. પાંચમા મંદિરે આ છે ગ્યારહ મુખી હનુમાનજી મંદિર. હવે ત્યાં દર્શન કરશું, પછી ત્યાંથી નીકળશું.
હનુમાનજીના અગિયાર મુખ એટલે અગિયારમાં હતા.
અગિયાર અગિયાર માથા. એ મોઢે છે રાવણ.